Vanthali નજીકનું ગાદોઈ ટોલ નાકું ફરી ચર્ચાનો વિષય છે. અહીંયા પોલીસ અધિકારી અને ટોલ કર્મી વચ્ચે માથાકૂટ થઈ, જેમાં બે ટોલ કર્મીને ઈજા પહોંચતા junagarh ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા. ગાદોઈ ટોલનાકા સંચાલક તરીકે ફરજ બજાવતા રાજેશ છૈયાએ કહ્યું હતું કે એક કાળા કલરની કાર આવી અને કાર્ડ બતાવવા મુદ્દે ટીસી સાથે રકઝક થઈ અને કોડીનારના પીઆઈએ બે વ્યક્તિને રિવોલ્વર બતાવી બૂથમાં બહાર કાઢી કારમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો અને ટોળું ભેગું થઈ જતા રકઝક થવા લાગી. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી અને પીએસઆઈ તાત્કાલિક ટોલ નાકા પર આવ્યા. ઘાયલ કર્મચારી હાલ તો હોસ્પિટલમાં દાખલ છે અને તેણે કહ્યું છે કે પોલીસ અધિકારીને કાર્ડ બતાવવાનું કહેતા તે ગુસ્સે થયા અને કેબિનમાં આવી મારપીટ કરવા લાગ્યા. આ બનાવ હવે પહોંચી ગયો છે વંથલી પોલીસ સ્ટેશનમાં, જ્યાં સમાધાન કરવામાં આવ્યું હતું. મામલો થાળે પાડ્યા બાદ પોલીસ સ્ટેશનથી પરત આવતા ટોલ નાકાના બે કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો, જેમાં અંદાજે 22 જેટલા લોકો 3થી 4 ગાડી લઈને આવ્યા. ઈજાગ્રસ્ત કર્મચારી પર અજાણ્યા લોકોએ હુમલો કર્યો. બંને ઈજાગ્રસ્ત કર્મચારીઓને સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં હાલ તો ખસેડવામાં આવી ગયા છે. આ ઘટનાના ટોલનાકાના સીસીટીવી પણ સામે આવ્યા. ઈજાગ્રસ્ત કર્મચારી દ્વારા પોલીસ અધિકારી સામે આક્ષેપ કરવામાં આવ્યા છે.
એક આજે લગભગ 4, 4:30ની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી, આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે, ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા, જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય 3 ગાડીઓમાં કુલ 20થી 22 લોકો એ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય. આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી, વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈને અહીંયા જુનાગઢ ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ 20 જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે 307 એટેમ્પ્ટ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.
કારણ શું હતું આ ટોલ નાકાની કંઈક મેટર?
સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખ કાર્ડ આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો. ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કર્યો છે. આ પ્રકારની હકીકત ફરિયાદીએ લખાવી છે અને એ મુજબ અહીંયા વંથલી પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ રાયોટિંગ 307ની કલમ સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર પોલીસ આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો, બાકીની જે ગાડીઓ છે હાલ જુનાગઢ જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી, એ કઈ બાજુ ગયેલી છે, ક્યાંથી આવેલા હતા, એ આરોપીઓને પકડવા માટેની હાલ તજવીજ હાથ ધરેલી છે.
મહત્વનું છે, કોડીનારના પીઆઈ ભોજાણી સહિત 22 અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વંથલી ટોલનાકા મેનેજર રાજેશ છૈયા દ્વારા વંથલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી, જે અંતર્ગત પીઆઈ ભોજાણી સામે રાઇટનિંગ અને 307ની કલમ દાખલ કરવામાં આવી છે. ફરિયાદના આધારે હાલ સમગ્ર પ્રકરણમાં સામેલ પીઆઈ સહિતના ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak.